દર્શક મિત્રો, ગોપાલ ઇટાલીયા અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાને બધા લોકો જાણતા હશે. વિસાવદરની અંદર નવા નવા એમએલએ ધારાસભ્ય મિત્રો વિવાદમાં ચાલી રહ્યા છે. અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા જેટલા રાજકારણમાં નહીં ચાલતા હોય એટલા વિવાદમાં ચાલી રહ્યા છે અને ગોપાલ ઇટાલીયા ગરીબ જનતા માટે લડી રહ્યા છે અને ગરીબ જનતાને ન્યાય અપાવી રહ્યા છે. ત્યારે મિત્રો વિસાવદરના ભેસાણની અંદર જે ઘટના બની એને લઈને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ગોપાલ ઇટાલિયાએ બે ત્રણ દિવસ પહેલા જે વિસાવદરની અંદર જે મિત્રો જે ઘટના બની, પોલીસ અને ગોપાલ ઇટાલીયા વચ્ચે જે અથડામણ થઈ, એના પછી મિત્રો ગોપાલ ઇટાલિયાએ જે કરોડો રૂપિયાના અનાજની ચોરી થઈ હતી એના લિસ્ટ માંગ્યા. ત્યારે મિત્રો તેમને કોઈ સબૂત ના મળ્યા કે કોઈ લિસ્ટ ના મળ્યા, ત્યારે તેની ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન ગયા હતા અને મિત્રો ત્યાં માહોલ એક અલગ જોવા મળ્યો હતો. ગોપાલ ઇટાલિયાનો તમે કોઈ દિવસ એવો ગુસ્સો નહીં જોયો હોય એવો ગુસ્સો એ દિવસે જોવા મળ્યો હતો. પોલીસ અને ગોપાલ ઇટાલીયા સાથે જે ઝઘડો થયો એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે ગોપાલ ઇટાલીયા એક ગરીબ જનતાને ન્યાય અપાવવા માટે લડી રહ્યા છે. તમે જોતા હશો કે ગોપાલ ઇટાલીયા અને ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા બંને આમ આદમી પાર્ટીના નેતાઓ છે. તમે બંનેને જાણતા હશો, કારણ કે બંને નેતાઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે. ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા અને વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા. મિત્રો વિસાવદરમાં ગોપાલ ઇટાલીયા લડતા આવ્યા છે ગરીબ જનતા માટે અને ન્યાય અપાવે છે. તો મિત્રો એક બાજુ ચૈતર વસાવા એ પણ ડેડિયાપાડાની અંદર ગરીબ જનતાને ન્યાય અપાવતા હોય છે. પણ મિત્રો ગોપાલ ઇટાલીયા સાથે જે ઘટના બની છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, કારણ કે કરોડો રૂપિયાના અનાજની ચોરી થઈ છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ આનો હિસાબ માંગ્યો, તેનો હિસાબ ના મળ્યો, ત્યારે મિત્રો તેને કાર્યવાહી કરવામાં આવી. અનેકો મિત્રો વિડીયો સોશિયલ મીડિયામાં આવ્યા હશે, તમે જોયા હશે, પણ એમાં સાચું કોણ છે એ તમે કમેન્ટ કરીને બતાવજો. અત્યારે હાલ ઘણા બધા લોકો ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરી રહ્યા છે અને મિત્રો એ વિડીયો એવો વાયરલ થયો કે તમે વિડીયો જોતા હશો કે વિડીયોની અંદર એક મહિલા અને ગોપાલ ઇટાલીયા વચ્ચે જે વાતો થઈ રહી છે એ અત્યારે હાલ પૂરા સોશિયલ મીડિયામાં ચર્ચામાં ચાલી રહી છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ એક એવો અંદાજ લગાવ્યો કે કરોડો રૂપિયાનું અનાજ આવી રહ્યું છે, ગરીબોને મળ્યું નથી, તેમના નામે અંગૂઠા થઈ ગયા છે અને લિસ્ટમાં એવું બતાવે કે ગરીબોને મળી ગયું છે, પણ વાસ્તવમાં મિત્રો આ અનાજ ગરીબોને મળ્યું નથી. આના ગોડાઉનો ક્યાંક બીજે ભરાઈ ગયા છે અને ક્યાંક બીજે વપરાઈ ગયું છે કે ખરીદી લીધું કોઈએ કે ચોરી થઈ ગઈ, એવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું. પણ હવે તમારે બતાવવાનું છે કે તમે કોને સપોર્ટ કરો છો. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.